પૂછીએ કે મહારાજ આ છોકરા કોના છે? તો કે બ્રહ્મચારી મહારાજના. આટલો બધો કોના આશ્રમમાંથી અવાજ આવે છે? તો કે મોની બાબાના આશ્રમમાં. આટલો મોટો કોનો બંગલો છે? તો કે ત્યાગી મુનિનો. નામ એવા ગુણ રહ્યા નથી. અને સંતો પણ પાપા નામ ખંડ હિતી પાખંડ પાખંડ કરવા લાગ્યા છે. તીર્થોમાં જોયું, સંસાર સંતોના આશ્રમો જોયા, મને ક્યાં સત્ય ન દેખાણું, ધર્મ ના દેખાયો. પછી મને એમ થયું કે લાવ સંસારી લોકોના જીવનમાં જોઉં. સંસારી લોકોના જીવનમાં તો એથી વધારે ખરાબ જોયું. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનમ ન વિદ્યતે. સંસારમાં આજે કોઈ સત્ય બોલતું નથી. હું પતિ પત્ની પણ સત્ય બોલતા નથી એકબીજા વિશે. તપ રહ્યું નથી. ભોગોમાં માણસને રસ પડે છે, પણ તપ કરવું, ભજન કરવું, માળા કરે ને એટલે પગ દુખવા લાગે. હું ઘણા પિક્ચરમાં 3 કલાક બેસી રહી સિનેમામાં, મૂવીમાં તો કંઈ ના દુખે. હું આને 3 કલાક 4 કલાક કથામાં બેસવાનું થાય તો મહારાજ ઊંઘ આવવા માંડે અને પગ દુખવા લાગે. હું તપ રહ્યું નથી, માળામાં મન લાગતું નથી, સંસારમાં કોઈનામાં દયા રહી નથી. હું દાનનો ભાવ નથી રહ્યો. દાન આપવામાં માણસનો જીવ ચાલતો નથી. ઉદરંબીણો જીવાહા વરાકા કૂટ ભાષિણ. માણસ ખાલી પેટ ભરવું, ખાવું પીવું, મજા કરવી, આમ જ જીવે છે. હું અને ઘરમાં સ્ત્રીઓ બહુ કડવી ભાષા બોલવાવાળી થઈ ગઈ. હું તરુણી પ્રભુતા ગેહે શાલકો બુદ્ધિદાયક. ઘરમાં સ્ત્રીઓનું વધારે ચાલવા લાગ્યું. હું જો કે ઘરમાં ઘરવાળાનું ચાલવું પણ જોઈએ. ગૃહિણીમ ગૃહ ઉચ્યતે. પણ તરુણીમાં એટલા આસક્ત થઈ જાય, તરુણીનું એવું થાય કે મોટો રામ જેવો ભાઈ બેઠો હોય એને ન પૂછે ને અહીં કહ્યું છે શાલકો બુદ્ધિદાયક. પોતાના શાળાને પૂછે. કોઈ પણ પ્રસંગ હોય કે કાર્ય કરવું હોય તો પોતાના શાળાની સલાહ ન લે. કંઈ વાંધો નહીં, બુદ્ધિવાન શાળો હોય તો એની સલાહ લેવી, પણ રામ જેવો જો ભાઈ હોય, લક્ષ્મણ જેવો ભાઈ હોય તો એની પણ વાત અવગણવી જોઈએ નહીં. પણ આજે કળિયુગમાં શું થયું છે? કન્યા વિક્રયણો દંભ લોભા દંપતીનામ ચ કલ્કનમ. આજે કન્યાના વિક્રય થવા લાગ્યા, કન્યાના સોદા થવા લાગ્યા, કન્યાઓ વેચાવા લાગી અને દંપતીઓમાં કલહ વધવા લાગ્યો, પરસ્પર કલહ વધવા લાગ્યો, બહુ ઝઘડાઓ થવા લાગ્યા, બધાની સહનશક્તિ ઓછી થવા લાગી.